Amreli જિલ્લા ખેતી આધારિત જિલ્લો છે. મુખ્ય કપાસ, મગફળી, ઘઉં, એરંડા સહિતનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. કેળ, આંબા, જામફળ, સીતાફળ સહિત બાગાયતી ખેતી જિલ્લાના ખેડૂતો કરે છે. ત્યારે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ઉદ્યોગપતિ અશ્વિનભાઈ જોવેએ પોતાની ચાલીસ વીઘા જમીનમાં ઓર્ગેનિક ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે. ડ્રેગન ફ્રૂટની ખેતી ખૂબ ઓછી કરવામાં આવે છે. ઇંગોરાડા ગામના યુવા ઉદ્યોગપતિ અશ્વિનભાઈ બહારના દેશમાં ફરવા માટે ગયા હતા, ત્યાં ડ્રેગન ફ્રૂટની ખેતી જોતા તેઓને પ્રેરણા મળી હતી અને પોતાના વતનમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરવાનો વિચાર આવ્યો હતો. ત્યારે ડ્રેગન ફ્રૂટની ખેતી કરીને વર્ષે અંદાજિત ત્રણ કરોડ રૂપિયાની વીસ વીઘા જમીનમાંથી કમાણી કરી રહ્યા છે. ત્યારે વધુ પચીસ વીઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટની ખેતી તૈયાર કરી છે. આવનારા વર્ષમાં તેમનું ઉત્પાદન આવશે, વાર્ષિક સાત કરોડ રૂપિયાની કમાણી કરશે. ઉદ્યોગપતિ અશ્વિનભાઈએ ડ્રેગન ફ્રૂટની ખેતી કરી એક પોલમાંથી પંદરથી વીસ કિલોનું ઉત્પાદન લઈ રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની ડોર ટુ ડોર માલ આપવામાં આવે છે અને બેંગ્લોર, દિલ્હી, સુરત સહિતના મહાનગર શહેરોમાં પણ વેચાણ કરવામાં આવે છે. એક કિલો ડ્રેગન ફ્રૂટ રૂપિયા બસોથી ત્રણસો સુધી વેચાય છે. ડ્રેગન ફ્રૂટમાં હેવી મિનરલ્સ પાવર હોવાથી કેન્સરના દર્દીઓ માટે ફાયદારૂપ છે. કેન્સરના કોઈ દર્દીઓ હોય છે તેમને ફ્રીમાં પણ આપવામાં આવે છે.
અમારે પર પોલની અંદર મિનિમમ પંદરથી વીસ કેજી માલ નીકળે છે અને બેરલ પ્લાન્ટની અંદર અમે લોકોએ જે નવું પ્લાન્ટેશન નાખ્યું, ફર્સ્ટ યર અમારે દસથી પંદર કેજી માલ નીકળ્યો અને હવે પછી બેરલમાં અમારે સેકન્ડ યરથી મિનિમમ ત્રીસથી પાંત્રીસ કેજીનું ઉત્પાદન થશે અને પાંચ હજાર બેરલ પ્લાન્ટ નાખ્યા છે અમે લોકોએ. એટલે આવતા વર્ષથી મારું પ્રોડક્શન મિનિમમ સાતથી સાડા સાત કરોડનો માલ અમે લોકો ખેતીની અંદર નિકાલીશું અને અમારું ટોટલી માર્કેટિંગ સુરત, બેંગ્લોર, દિલ્હી માલ જાય છે અને ડોર ટુ ડોર ડિલિવરી આપે છે. અમે મિનિમમ ભાવ પર કેજી બસોની અંદર માલ નથી આપતા. અમે લોકો અઢીસો ત્રણસો રૂપિયા કેજી સુધી જેવી સાઇઝ એ પ્રમાણે અમારો માલ સેલ થાય છે.